નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદમાં પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હોલ ખાતે સશક્ત નારી મેળાનો પ્રારંભ મહેસૂલ રાજ્યમંત્રી અને આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી સંજયસિંહ મહીડા અને નાણામંત્રી શ્રી કમલેશભાઈ પટેલે કરાવ્યો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આત્મનિર્ભર મહિલા, વોકલ ફોર લોકલ અંતર્ગત મહિલા નેતૃત્વ વિકાસ અને સ્વદેશી મહિલાના સશક્તિકરણના દૂરંદેશી વિઝનને સાકાર કરવાના ઉદ્દેશ સાથે આણંદ ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા કક્ષાનો સશક્ત નારી મેળો યોજવામાં આવ્યો હતો. સશક્ત નારી મેળાનો ખુલ્લો મુકાયા બાદ મંત્રીશ્રી અને મહાનુભાવોએ મેળામાં ઊભા કરવામાં આવેલ વિવિધ સ્ટોલની મુલાકાત લઈ મેળા ખાતે મૂકવામાં આવેલ વિવિધ વસ્તુઓની જાણકારી લીધી હતી અને મંત્રીશ્રી અને મહાનુભાવોએ મહિલાઓને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રભારી મંત્રીશ્રીએ મહિલા કારીગર સાથે સીધો સંવાદ સાધી તેમના દ્વારા તૈયાર કરાયેલી ચીજવસ્તુઓ વિશે માહિતી મેળવી હતી અને બહેનોના અદ્ભુત હસ્તકલા કૌશલ્યને હૃદયપૂર્વક બિરદાવ્યું હતું. આ પ્રસંગે આણંદના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી જેવી દેસાઈ સહિત મહિલાઓ, ગ્રામજનો, ડીઆરડીએ કચેરીના કર્મચારીઓએ ઉપસ્થિત રહી મહિલાઓના આત્મનિર્ભર પ્રયાસોને બિરદાવ્યા હતા અને મંત્રીશ્રી સાથે સશક્ત નારી મેળામાં વિધિવત સ્ટોલની પણ મુલાકાત લઈ તેઓ પણ પ્રભાવિત થયા હતા.
સશક્ત નારી સશક્ત ભારતના ધ્યેયને આગળ વધારી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના અભિયાનને વેગવંતુ બનાવવા માટે સશક્ત નારી મેળાનું આયોજન Gujarat સરકારના વિભાગ દ્વારા અને Gujarat સરકાર દ્વારા થઈ રહ્યું છે. ત્યારે આજે મારી સાથે Gujarat સરકારના મહેસૂલ પંચાયતના મંત્રી સંજયસિંહજી, સાથે અમારા સાંસદ મિતેશભાઈ પટેલ, સ્થાનિક આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષભાઈ શ્રી હસમુખભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજ રોજ આણંદ ખાતે સશક્ત નારી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મેળામાં નારી શક્તિને વંદન કરવાનું મન થાય કે સો જેટલા સ્ટોલ મોદી સાહેબનું સ્વને ઓળખાવીને સ્વદેશીને અપનાવવાનું સ્વપ્ન જે છે એ નારી શક્તિએ આજે અમલ કર્યું એવું લાગે. સો સ્ટોલ અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાનને વેગવંતુ બનાવે એવા સો સ્ટોલ, બધી જ પ્રોડક્ટો સ્વદેશી અને ઇન્ટરનેશનલ માર્કેટમાં હરીફાઈ કરે એવી સ્વદેશી પ્રોડક્ટોનું આજે આ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે સર્વે નારી શક્તિને પણ વંદન અને ભારત વર્ષની નારીઓ દ્વારા સ્ત્રી સશક્તિકરણ દ્વારા સ્વને જાગૃત કરી અને સ્વદેશીના બળ આપવાનું આ અભિયાન વેગવંતુ બની રહ્યું છે. ત્યારે આજ રોજ સંજયસિંહજીના હાથે આ મેળાનું લોકાર્પણ થયું એ બદલ એમનો અને અમારા માનનીય સાંસદ શ્રી મિતેશભાઈ, પ્રમુખ શ્રી હસમુખભાઈ અને ભાઈ શ્રી ધારાસભ્ય યોગેશભાઈ અને સર્વે વહીવટી તંત્રનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી, વંદે માતરમ.